સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, આપ સૌ જાણો છો એમ કે વડોદરા જિલ્લામાં એક મોટું કામ પાદરા તાલુકા, જંબુસર તાલુકાનું, એટલે કે પાદરા જંબુસર રોડ. દર્શક મિત્રો, કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલ રોડ એટલે કે પાદરા જંબુસર રોડ. 1100થી વધુ અકસ્માત જે રોડ પર થયા છે, એટલે એનું નામ પાદરા જંબુસર રોડ. જે રોડ પર 400 લોકોના લોહી રેડાયા છે, 400 લોકોના અકસ્માત થયા, જેમાં 400 લોકો મૃત્યુ પામ્યા છે, એ રોડ એટલે કે પાદરા જંબુસર રોડ. એ પાદરા જંબુસર રોડની મંજૂરી મળ્યા બાદ તેનું કામ શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી જે જમીનો લેવાઈ રહી છે, જે જમીનો પર પાદરા જંબુસર રોડ બની રહ્યો છે, એ જમીનો જે છે એ ખેડૂતના નામે બોલે છે. ત્યારે હાલ વડુ વિસ્તારના તમામ ખેડૂતો દ્વારા કામ અટકાવવામાં આવ્યું છે અને વડુ વિસ્તારના તમામ ખેડૂતો જે છે એ હાલ કામ અટકાવી અહીંયા આગળ પોતાની જમીનનું વળતર માંગી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ એમ પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ અહીંયા આગળ છે અને મોટી માત્રામાં વડુ પોલીસ પણ આ ઘટના સ્થળે છે અને ચોક્કસથી ખેડૂતોને સમજાવવામાં પણ આવી રહ્યા છે. અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પણ હાલ ખેડૂતોને વહારે આવ્યા છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, ખૂબ મોટી માત્રામાં પોલીસ પણ અહીં આગળ ખડકી દેવામાં આવી છે. જે પ્રકારે જોઈ રહ્યા છીએ એમ તમામ ખેડૂતો પણ અહીં આગળ જોવા મળી રહ્યા છે અને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બનાવ જે છે, સમગ્ર બનાવમાં હાલ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પણ ખેડૂતોને સમજાવવા કે ખેડૂતો સાથે છે અને ચોક્કસથી સરકાર પાસે તેઓ માંગણી પણ કરી રહ્યા છે. જમીન સંપાદન બાબતે જે ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે. આપણી સાથે જસપાલસિંહ છે. જસપાલસિંહ, આજે ખેડૂતો સાથે આપ આવ્યા છો, શું સમગ્ર વિગત છે, શું સમગ્ર વિષય છે આપ?
ખેડૂતોએ તમામ જે માહિતી છે એ આરટીઆઈના માધ્યમથી એમને માહિતી ખેડૂતોએ એકત્રિત કરી છે. ત્યારબાદ એ લોકોએ ઘણા બધા પ્રતિનિધિઓનો સંપર્ક પણ કર્યો કે અમારી જમીન કપાઈ નથી તો કાં તો જમીન અમારી સંપાદન થઈ નથી, તો સંપાદન જો ના થઈ હોય તો રોડ અમને રોડ બનાવવામાં વાંધો નથી. રોડ માટે તમે પણ ખૂબ આંદોલનો કર્યો છે, જનતાએ પણ ખૂબ જે રીતે લોકોના જીવ જઈ રહ્યા છે, એટલા માટે એમને રોડ બનાવવામાં બિલકુલ વાંધો નથી, રોડ બનવો જોઈએ. પરંતુ વાંધો એ છે કે એમની મહામૂલી જે જીવનની મૂડી હોય એ ખેતીની જમીન છે, જેનો આધાર હોય એ ખેતી છે એમના માટે. તો ખેતી આમ અહીંયા દેશમાં વાત કરવામાં આવે તો ખેડૂતને જે રીતે બતાવવામાં આવે છે આ લોકો દ્વારા કે ભાઈ ખેડૂત એ જગતનો તાજ છે વગેરે વગેરે, પરંતુ જ્યારે ખેડૂત આટલી મુશ્કેલીમાં છે, છેલ્લા 10 મહિનાથી ખેડૂતો પ્રયત્ન કરી રહ્યા છે, છેલ્લા 10-12 મહિનાથી હજુ સુધી એમની કોઈ વાત કોઈએ સાંભળી નથી. અને છેલ્લા 5-6 દિવસ પહેલા જ મારી પાસે રજૂઆત એમની આવી હતી અને એમને જે વાત, એમને આરટીઆઈના જે પુરાવા એકત્રિત કર્યા અને એમાં સ્પષ્ટપણે લખ્યું છે કલેક્ટરમાંથી એમને જે સંપાદનમાંથી જે માહિતી મેળવી છે એ માહિતી અધિકારના કાયદા હેઠળ એમને માહિતી મળી છે કે રેકોર્ડ ઉપલબ્ધ નથી. બીજા એક જવાબમાં એવું લખેલું છે કે જમીન સંપાદેલ થયેલ નથી. તો હું આપને પાદરાની જનતા હોય કે ગુજરાત સરકારને પણ પૂછવા માંગુ છું કે જો જમીન સંપાદન ના થઈ હોય તો જબરજસ્તી એવો કયો કાયદો છે કે જબરજસ્તીમાં ખેડૂતની જમીન સંપાદન કર્યા વગર એના પર રોડ બનાવી દેવો? એ તો કેવી રીતે ચાલી શકે? આ તો રાજ્ય ધોરી માર્ગ છે, એમાં તો ખેડૂતોને જે તે વખતની સરકારોએ, મનમોહનસિંહની સરકાર હતી ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું કે જંત્રીના 4 ગણા ભાવ જો ખેડૂતનો ગવર્મેન્ટમાં જતા હશે તો 4 ગણા ભાવ કરનારા ડોક્ટર મનમોહનસિંહે 4 ગણા ભાવ નથી કે ભાઈ ગવર્મેન્ટનું કામ છે, તાલુકાની જનતાનું વિશાળ હિતનું કામ છે, લોકોના જીવ પણ જતા હોય છે, તો એ કરવામાં એમને વાંધો નથી. પરંતુ એમનો એક જ પ્રશ્ન છે કે અમારી જે જમીન કપાય છે એનું અમને વળતર મળવું જોઈએ. એમને બીજો કોઈ ના તો એમને રોડ અટકાવવો છે, ના તો કોઈ બીજી બાબત છે. એમને વળતર આપની સીટ પ્રમાણે એમનું જાય છે, કોઈનું 42 ગુના, કોઈનું 46 ગુઠા, કોઈની 30 ગીઠા, એટલે બબ્બે વીઘા જમીન હોય, વીઘું વીઘો 24 ગુઠા થાય, એટલે એક વીઘું જમીન જતી રહે તો એ માણસ ક્યાં જઈને ઉભો રહે? આજે એને ન્યાય તો મળવો જોઈએ ને, એને વળતર તો મળવું જોઈએ. એટલે ખેડૂતોનું કહેવાનું છે કે એમની પાસે તમામ રેકોર્ડ, એમના રેકોર્ડ ખેડૂતો પાસે ઉપલબ્ધ છે. આજે આપણને એવું લાગે કે આ ગવર્મેન્ટ સિસ્ટમ પાસે એમના પોતાના રેકોર્ડ નથી એવું લખીને આપે છે, તો રેકોર્ડના અભાવના કારણે રેકોર્ડ ના હોય તો તમે ખેડૂતોને કેવી રીતે પછી વાત કરી શકો છો કે અમને
કેટલા ખેડૂતોનો બાપુ આ પ્રશ્ન છે?
આ લગભગ આમ તો આમ જોવા જઈએ તો પાદરાના પણ 30-40 ખેડૂતો છે. આ પટ્ટીના તમામ ખેડૂતોના આ પ્રશ્નો છે, જે વધારાનો રોડ અત્યારે કપાઈ રહ્યો છે એ તમામ ખેડૂતોના આ પ્રશ્ન છે. એટલે
આપના દ્વારા સરકારમાં કોઈ રજૂઆત કરવામાં?
આમ તો 4-5 દિવસ પહેલા જ આ લોકોએ મને બધા પુરાવાને બધું બતાવ્યું. એટલે ખાસ કરીને ગઈકાલે હું કલેક્ટરશ્રીને પણ મળવા ગયો હતો. મેં એમને કીધું છે કે આગળ કદાચ જવાનું થશે, કોઈને મળવાનું થશે તો હું ખેડૂતો સાથે છું. પરંતુ અહીંના જે રૂલિંગ પાર્ટીના લોકો હોય એમનું તરત જ એ થઈ જતું હોય તો એ રૂલિંગ પાર્ટીના લોકોને મેં કીધું છે કે ભાઈ રૂલિંગ પાર્ટીના દ્વારા તમે કરાવડાવો તો તરત તમારું થઈ જશે. 10 મહિનાથી તમે લોકો એ કરી રહ્યા છે તો રૂલિંગ પાર્ટી
એક ફોન પર બાપુ કામ થતું હતું.
જી બિલકુલ એ પ્રકારનું કહી શકાય.
ચોક્કસથી આપણી સાથે જસપાલસિંહ પઢિયાર હતા. તમારી પણ જમીનો ગઈ?
હા, મારું નામ પરમાર નટુભાઈ નાયક.
હાલના જે ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા, તેઓને તમે રજૂઆત કરી?
એમને અમે રજૂઆત નહીં કરી, પણ વારંવાર એમને ખબર છે કે આ ગ્રસન થાય છે, પણ એ આવવા તૈયાર નથી.
તમે રજૂઆત કરી છે?
ના, ઝાલા સાહેબ નહીં કરી, પણ અમે આ બધા સરકારી અધિકારી બધાને કરેલી છે રજૂઆત. અને એમનો પણ જવાબ છે કે અમારે આજ દિવસ સુધી અમારા 7/12માં કે ગમે ત્યાંમાં એક પણ ગોઠો સંપાદન થયેલી નથી જણાતી.
અને નવા રોડ
અને આ લોકો જે આવા જ સંપાદનનું લઈને તે નવા રોડનું આવે છે, નવી જગ્યા લેવાની એનું, પણ આ જૂનાનું તો કોઈ વાત જ નથી કરવા માંગતું.
જૂનો ચાર્જ જે નવો બનાવી રહ્યા તેનું આ કઈ આપવા તૈયાર નથી,
અને કોઈ જવાબ જ નથી માંગતા.
ચોક્કસથી આપણી સાથે અર્જુનસિંહ પઢિયાર પણ છે. અર્જુનસિંહ, જે સમગ્ર વડુ ગામના અત્યારે ખેડૂતો ભેગા થયા છે, કેટલા ખેડૂતો છે, કેવા કેવા?